अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
જય માતાજી મારા ભાઈઓ, આજના આપણે શીખવાના છે સ્ટેટસની આગળ જે આપણે લોગો મૂકીએ છીએ
હવે જિંદગીમાં
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તે લોગો એડિટિંગ કરતા શીખવાના છીએ. આજના વિડીયોની અંદર તમે તમારા સ્ક્રીન પર જોઈ શકો છો આ પ્રકારનો લોગો આપણે એડિટિંગ કરવાના છીએ. લોગોનું મટીરિયલ તમને બધું આપેલું છે ડિસ્ક્રિપ્શનની અંદર, પણ તેમાં યાર પાસવર્ડ લગાવેલો હશે. પાસવર્ડ માટે તમારે વિડીયો પૂરો જોવાનો રહેશે. વિડીયો તમે પૂરો જોશો તમને પાસવર્ડ જોવા મળી જશે. તમને 4 સ્ટેપમાં પાસવર્ડ જોવા મળશે, બરાબર? તમે પાસવર્ડ જોઈ અને પાસવર્ડથી તમે આ બધું મટીરિયલ યુઝ કરી શકો છો અને તમે તમારો લોગો એડિટિંગ કરી શકો છો. જેવું લોગો આપણે અહીંયા એડિટિંગ કરવાના છીએ, તમારું નામ લખીને તમે લોગો એડિટિંગ કરી શકો છો. વિડીયોને અત્યારથી કરી લો એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે Pixellabe application open કરશો. તમે Pixellabe application play store પરથી ડાઉનલોડ કરી શકો છો, બિલકુલ ફ્રીમાં છે આ એપ્લિકેશન. સિમ્પલ તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે ક્લિક કરવાનું છે, અહીંયા 3 ટપકા ઉપર જોવા મળશે ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમને ઓપ્શન જોવા મળશે ઇમેજ સાઇઝવાળું. ઇમેજ સાઇઝ ઉપર તમે જેવું ક્લિક કરશો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે પહેલાં સ્ટાર્ટિંગ ઓપ્શન દેખાય છે, તેને તમારે લખવાનું રહેશે 1080 અને જે બીજા નંબરનો ઓપ્શન દેખાય છે તેમાં તમારે લખવાનું છે 2340. જે આ આપણો લોગોનો જે સાઇઝ છે, બરાબર, અલાઇટ મોશનની સાઇઝ છે તે આ છે. હવે જે ટેક્સ્ટ દેખાય છે તેને આપણે કરી દઈશું અહીંયાથી ડિલીટ, તો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે ક્લિક કરશું પ્લસના આઇકન ઉપર, ફ્રોમ ગેલેરીમાં જશું અને તમારે અહીંયાથી જે પીએનજી આપણે તમને આપી છે તે એડ કરવાની રહેશે. તો તમે અહીંયાથી જોઈ શકો છો કે આપણી જે પીએનજી છે, બરાબર, તમને આ બધું મટીરિયલ લિંક આપેલું છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ડાઉનલોડ કરી શકો છો. તો આપણે પહેલાં તો બેકગ્રાઉન્ડ એડ કરશું. બેકગ્રાઉન્ડ એડ કર્યા પછી આ રીતે થોડું રોટેશન કરી લેશું. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. રાઇટ ઉપર ક્લિક કરશું. હવે બેકગ્રાઉન્ડ થોડું ટૂંકું પડે છે મારા ભાઈ, તો સિમ્પલ અહીંયા ખૂણામાં પકડીને આ રીતે ખેંચશું, બરાબર? તમને જેટલું યોગ્ય લાગે તેટલું ખેંચવાનું છે. હવે તમારે અહીંયા વચ્ચેવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા વચ્ચે આવવાનું છે અને તમને ઓપ્શન જોવા મળશે એક રિલેટિવ પોઝિશન, તેના પર ક્લિક કરો એટલે ફોટો ઓટોમેટિકલી તમારો વચ્ચે આવી જશે કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી અહીંયા ફરીથી ઉપર ક્લિક કરો ખૂણાઓની ઉપર અને જે આપણે બેકગ્રાઉન્ડ એડ કરશે તેને લોક કરી દો. સિમ્પલ લોક વાળા ઓપ્શન પર ક્લિક કરશો, લોક થઈ જશે. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે ફરીથી પ્લસ કરી અહીંયા ફ્રોમ ગેલેરીમાં જશું અને અહીંયાથી તમારે જોઈ શકો છો કે આપણે અહીંયાથી તમે કોઈ પણ વસ્તુ યુઝ કરી શકો છો. તો આપણે અહીંયાથી એક ઈગલની પાંખવાળો ઓપ્શન છે તેને અહીંયાથી યુઝ કરશું. હવે રોટેશન કરી લઈશું આ રીતે અને રોટેશન કર્યા પછી અહીંયાથી રાઇટ પર ક્લિક કરી દઈશું. હવે તમારે જેટલું અહીંયાથી ઈગલનું જે પાંખ જોઈએ તેટલી રવા દેવાની રહેશે. હવે તમને ખબર ના પડે, તમારે એક ઓપ્શન જોવા મળશે ગ્રીડવાળું. તો ગ્રીડવાળું ઓપ્શન દેખાય છે, તેના પર ક્લિક કરો એટલે ગ્રીડ આ રીતે ઓપન થશે. હવે આપણે જોઈ શકો છો ગ્રીડની પ્રમાણે આપણે અહીંયાથી સેટ કરી દઈશું, બરાબર? થોડું નાનું કરશું અને ગ્રીડની પ્રમાણે તમે અહીંયાથી પરફેક્ટ રીતે સેટ કરી શકો છો કંઈક આ રીતે. હવે આ રીતે કર્યા પછી આને કરશું આપણે કોપી કરશું. કોપી કર્યા પછી અહીંયાથી બેક અહીંયા થોડુંક સાઈડમાં લેશું અને અહીંયાથી કરશું આપણે રોટેશન આ રીતે, બરાબર? તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. હવે આટલું કર્યા પછી આને પણ જોઈ શકો છો આપણે જે ગ્રીડ લાઇન છે, બરાબર, તે પ્રમાણે અહીંયા પણ સેટ કરવાનું રહેશે આને. તો અહીંયાથી આ રીતે ગ્રીડ લાઇન છે તે રીતે આપણે સેટ કરશું, બરાબર? તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો.
તો આ રીતે આપણું પરફેક્ટ સેટ થઈ ગયું છે, બરાબર. આટલું કર્યા પછી આપણે ગ્રીડ લાઇનને હટાવી લેશું આ રીતે. હવે આ જે બે છે બને એને લોક કરી દઈશું. લોક કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે ફરીથી અહીંયા પ્લસના પર ક્લિક કરી અહીંયા ટેક્સ્ટ પર જશું અને જે તમારું નામ હોય તે તમે લખી લેજો. અહીંયાથી સિમ્પલ હું અહીંયાથી HP Thakor એવું લખી લઉં છું, તમે કોઈ પણ અહીંયાથી લખી શકો છો. હવે આટલું લખ્યા પછી અહીંયાથી રોટેશન કરી લો કંઈક આ રીતે, અને રોટેશન કર્યા પછી અહીંયા થોડું ટેક્સ્ટને થોડા મોટા કરી લેવાનું રહેશે કંઈક આ રીતે. ટેક્સ્ટ મોટા કર્યા પછી અહીંયા ફોન્ટમાં આવવાનું છે. ફોન્ટમાં તમારે આ પછી અહીંયાથી તમે કોઈ પણ ફોન્ટ યુઝ કરી શકો છો તમારે મનગમતો. જો તમારે ઇંગ્લિશ ફોન્ટ ડાઉનલોડ કરવા હોય તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, એક વિડીયોને તમે તે જોઈ તમે કોઈ પણ ઇંગ્લિશ ફોન્ટ ડાઉનલોડ કરી શકો છો તમારે મનગમતા, બરાબર. અને આ ફોન્ટની લિંક તમને આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે આ ફોન્ટ પણ યુઝ કરવા માંગો તો યુઝ કરી શકો છો. આપણે આ વાળો ફોન્ટ યુઝ કર્યો છે, અહીંયા જોઈ શકો છો પંચ સેલર. સિમ્પલી આને ક્લિક કરશું, આ રીતે જોવા મળશે. હવે આ ફોન્ટને થોડોક મોટો કરી લેશું આ રીતે અને સેટ કરશું કંઈક આ રીતે. જેવો ફોન્ટ તમને યોગ્ય લાગે તે રીતે મોટો કરવાનો રહેશે, બરાબર. તો હજુ થોડો ફોન્ટ નાનો પડે છે. સાઇઝ ઉપર જશું, સાઇઝને કંઈક આ રીતે થોડી વધારે દેશું, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. હવે આ રીતે થોડું હજુ યોગ્ય નથી લાગતું તો અહીંયા સાઇઝ થોડી વધારશું, પરફેક્ટ છે, બરાબર. 148 પરફેક્ટ લાગે છે. આ રીતે ઓકે પર ક્લિક કરશું. હવે જે આ કલર છે, બરાબર, ટેક્સ્ટનો આપણે કલર ચેન્જ કરશું. કઈ રીતે ચેન્જ કરશું? સિમ્પલી કલર ઉપર ક્લિક કરો. હવે તમારે ઓપ્શન જોવા મળશે, એક પ્લસનો આઇકન જોવા મળશે, તેના પર ક્લિક કરો, આ રીતે જોવા મળશે. હવે તમારે એક બિંદુ ઓપ્શન જોવા મળશે આ વાળું, તેના પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે ક્લિક કરો. હવે જે આપણી ઈગલની પાંખ છે, બરાબર, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઈગલની પાંખ ઉપર ક્લિક કરો, આ રીતે જોવા મળશે. હવે ઈગલની પાંખનો જે વચ્ચેનો કલર છે તેના પર આવવાનું છે, મીંડું આ રીતે રાખવાનું છે અને રાઈટ પર ક્લિક કરવાનું રહેશે. તો એ કલર આપણા જે ફોન્ટ છે તેની ઉપર આવી જશે. હવે તેને ફોન્ટ છે સાઇઝ, બરાબર, તેને સ્ટ્રોક આપી દો. થોડી સ્ટ્રોક આપ્યા પછી સ્ટ્રોકને આપણે એક જ રાખવાનું રહેશે. સ્ટ્રોકને એક રાખી અહીંયાથી શેડો પર ક્લિક કરી શેડો વધારી દેવાનો છે અને શેડોને આપણે થોડોક ઓછો કરી દઈશું અહીંયાથી 40. તો અહીંયા તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે પીએનજી જે બીજી એડ કરવાની છે તેને અહીંયાથી એડ કરશું, બરાબર. તો એક આ વાળી પીએનજી છે તેને એડ કરશું, પીએનજી થોડું રોટેશન કરી દઈશું કંઈક આ રીતે. હવે અહીંયાથી પીએનજી થોડી નાની કરશું. હવે આપણે આ પીએનજીનો કલર બદલવો પડશે એટલે બેકગ્રાઉન્ડ હટાવવું પડશે. સિમ્પલ ઇરેઝર કલર ઉપર આવો, તમને જોવા મળશે અહીંયા ઇરેઝર કલર આ વાળું, તેના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી ઇનેબલ કરો. ઇનેબલ કરશો એટલે ઓટોમેટિક કલર હટી જશે. જો તમને થોડું કલર એવું લાગે તો નીચે આવવાનું છે અને તમે અહીંયાથી ટોલરન્સ અને સ્મૂથ એડ તમે વધારી શકો છો, ઓટોમેટિક તમારે અહીંયાથી સેટ થઈ જશે. હવે તમને જેટલું યોગ્ય લાગે, બરાબર, તેટલું તમારે અહીંયાથી સાઇઝ રાખવાની રહેશે. તો અહીંયા થોડુંક મને થોડુંક મોટું જોઈએ છે તો આ રીતે રાખીશું અને આને પણ તમારે થોડું સાઈડમાં આવવાનું છે અને આને પણ આપણે વચ્ચે સેટ કરી દઈશું કંઈક આ રીતે. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. હવે ફરીથી આપણે એક પીએનજી એડ કરશું. આ વાળી પીએનજી છે, બરાબર, તો પીએનજી આપણે આ વાળી છે આને એડ કરશું, આને પણ રોટેશન કરી દઈશું આ રીતે અને આ રીતે આને નાની કરી દઈશું. હવે આનું પણ આપણે બેકગ્રાઉન્ડ હટાવી દઈશું કંઈક આ રીતે, ટોલરન્સ થોડું વધારી દઈશું અને સ્મૂથનેસ થોડી વધારી લઈશું. હવે આને પણ આપણે જે પાંખ છે, બરાબર, પાંખની વચ્ચોવચ્ચ સેટ થાય તે રીતે આપણે આને થોડું નાનું કરી દઈશું આ રીતે.
હવે આટલું કર્યા પછી આને પણ આપણે રિલેટિવ પોઝિશનમાં જે વચ્ચે સેટ કરી દઈશું કંઈક આ રીતે. હજુ થોડું મોટું પડે છે તો આ રીતે વચ્ચે સેટ કરી દઈશું અને થોડુંક અહીંયાથી નીચે સેટ કરી લઈશું કંઈક આ રીતે. તો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે અહીંયાથી જે આપણું જે હોય બરાબર, તમારું જે નામ હોય તે એડ કરવાનું રહેશે. તો નામ તમે કેવી રીતે એડ કરશો હું તમને કહી દઉં. સિમ્પલી આપણે આનાથી પહેલાં એક વિડીયો બનાવ્યો છે, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેમાં મેં તમને બતાવ્યું છે કે તમે લોગો કેવી રીતે એડિટિંગ કરી શકો છો. તો જે આ બધા લોગો જોઈ શકો તો તમે અહીંયા તમને બધા લોગો બનાવીને બતાડ્યા છે, બરાબર. તો લિંક આવેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે આ બધા લોગો બનાવી શકો છો. તો આપણે આવડો લોગો એડ કરશું, લોગોને થોડો નાનો કરી લેશું આ રીતે અને આને પણ આપણે વચ્ચે સેટ કરશું, બરાબર. કંઈક આ રીતે તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. હવે જે આના કલર ઉપર જશું, કલર પર ક્લિક કરશું, કલરને બ્લેક સિલેક્ટ કરી લેશું આ રીતે. હવે આટલું કર્યા પછી આપણે ફરીથી પ્લસ ગેલેરીમાં જશું અને અહીંયાથી આપણી જે સોશિયલ મીડિયા આઇકન છે, બરાબર, જે તમને આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તે આપણે અહીંયાથી એડ કરી લઈશું આ રીતે. આને પણ રોટેશન કરશું અને આને થોડુંક નાનું કરી દેવાનું રહેશે, બરાબર. તમે જેટલું યોગ્ય લાગે તેટલું નાનું કરી શકો છો સોશિયલ મીડિયા આઇકન વાળું. તો આટલું પરફેક્ટ લાગે છે. તો અહીંયા આને પણ વચ્ચે સેટ કરી દઈશું અને આને રિલેટિવ પોઝિશન પર આવી સિમ્પલી અહીંયા વચ્ચે ક્લિક કરો, આ રીતે આવી જશે. તો આપણો લોગો અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો તમારી સ્ક્રીન પર દેખાતો હશે. હવે આ પ્રકારનો લોગો સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. સેવ એઝ ઇમેજ પર ક્લિક કરવાનું રહેશે, અહીંયા જોવા મળશે, તેના પર ક્લિક કરો. અહીંયા કસ્ટમ પર સિલેક્ટ કરી અલ્ટ્રા મોડ સિલેક્ટ કરો અને સેવ ટુ ગેલેરી કરવાનું રહેશે. તમને પાસવર્ડ વિડીયોની અંદર આપેલો છે. તમે જો આ મટીરિયલ યુઝ કરવા માંગતા હોય તો પાસવર્ડ તમને વિડીયોની અંદર બતાવેલો છે, બરાબર. તે મટીરિયલ તમે અહીંયાથી યુઝ કરી પાસવર્ડ અહીંયા નાખી અને તમે આ મટીરિયલનો ઉપયોગ કરી શકો છો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.